અમારી પોર્ટુગીઝ ભાષા મને દોષ કે પારસીઓનું સ્મશાન, કારણ કે એ લોકો સબને, ડેડ બોડીને
બરાબર. હમ.
મૂકી દે માખણ લગાડી, દહીંને માખણ લગાડી મૂકી દે અને ગીધ અને કાગડા હોય એને ખાઈ જાય.
બરાબર. હમ હમ. બરાબર છે.
એટલે એ ત્યાં એ છે.
હમ હમ હમ.
અચ્છા જુઓ, 1994માં પુસ્તક મારું લખ્યા પછી હજી સુધી એના ઉપર Diu ઉપર કોઈ પુસ્તક નથી લખ્યું.
જી. હા હા.
Diu ઉપર મારું પુસ્તક, દમણ ઉપર મારું પુસ્તક, સિંહ ઉપર મારું પહેલું પુસ્તક.
જી. જી.
એટલે બીજું બિપિનભાઈને બધાને ખબર છે કે કૈલાસ માનસરોવર હું જઈને આવ્યો, મેં 21,000 કોપી કરીને લોકોને આપી,
હા હા.
21,000.
એ જી.
અને જુનાગઢ તો છે ને સાહેબ મારું હૃદય છે.
હા હા.
મેં એમાં પુસ્તકમાં એક જગ્યાએ લખ્યું છે કે આખા વિશ્વની અંદર, ખાલી ભારત નહીં, આખા વિશ્વની અંદર બે જગ્યા અત્યારે ઉર્જાવંત બાકી છે અને જેમાંથી ઉર્જા મળે છે એ બે પવિત્ર જગ્યા, એક ગિરનાર અને બીજું કૈલાસ માનસરોવર.
જી. હમ. જી. હમ. ગિરનાર, હા. છે.
આખા વિશ્વમાં તમે ગિરનારમાં જો બેસી જાઓ સાહેબ, રાતનો 1:30 વાગ્યો હોય ને, રમેશ રાવલ પગથિયા ચડતો હોય, દીપડો બેઠો હોય ને, આમ જોવે, રાવલ દાદા આવ્યા હો, દીપડો રાવલ દાદા આવ્યા, એ જોવે, પાછો કાંઈ બોલે નહીં, પાછો ઠેકીને ગયો જાય.
હા હા. હા. હા હા.
હવે માણા દીપડાને જોવે એટલે સાહેબ હારા હારા ને તકલીફ પડે, કારણ કે તો લૂચું પ્રાણી છે.
પડે પડે. 100%.
હાવજનો વિશ્વાસ કરી શકાય, દીપડાનો વિશ્વાસ કરાય નહીં, કારણ કે ખંધુક પ્રાણી છે, એ તમને પાછળથી પણ હુમલો કરે.
દીપડાનો ના કરે. ના થાય, ના થાય. પણ રાવલ દાદા, આપે તો સિંહ માટે એટલા કામ કરેલા છે, સિંહના ઉત્થાન માટે એટલું કામ કરેલું છે. આપણે ગીરના જે સિંહ છે એમના માટે સિંહ ચાલીસા આપે લખેલી છે. મને ખ્યાલ છે ત્યાં સુધી જ્યારે પ્રધાનમંત્રી આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે, બરાબર છે, એ અત્યારે અહીંયા ગુજરાતના જે મુખ્યમંત્રી હતા એ ટાઈમે સિંહ ચાલીસા જે લખેલી છે એમની બુકનું વિમોચન એમના હાથે એમણે કરેલું છે.
નરેન્દ્ર મોદી સાહેબ, હા, મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી સાહેબે.
જી.
મારા એક મિત્ર હતા સુરેન્દ્રનગરમાં છે, નરેન્દ્ર રાવલ.
જી. હા.
મને એટલું બધું લખતા ન આવડે એટલે મેં બધી જગ્યાએ ફર્યો, બધા જેટલા તમે કોઈના નામ મારે નથી દેવા, પણ ગઢવીઓ, ચારણો, લેખકો, કવિઓ બધાને મળ્યો, પણ કોઈ તૈયાર ન થયું સિંહ ચાલીસા બનાવવા.
હમ હમ. હા હા. હમ હમ. હમ હમ.
એક જણાએ તેમ કીધું એમાં મળે હું, એટલે મારી બાજુમાં બિપિન કેમ છે એમ આચાર્ય હતા ભાઈ રમેશ આચાર્ય, સુરેન્દ્રનગરમાં.
હા હા. હા. જી. હા
રમેશ આચાર્ય મને એકદમ ખોટી જગ્યા ગોતો તો આ બિપલાને કહો આ માણસ રચ છે.
હા. હા.
બિપિનને કીધું ભાઈ તું મને સિંહ ચાલીસા બનાવી દે. એ કે મારી શરત રે, સિંહ મને મારા ઘરે આવીને કહે કે સિંહ ચાલીસા લખો તો.
હા.
મેં કીધું બેસી જા મારી ગાડી ઉપર, અને જો હું કપડાં ભીના ન કરાવી નાખું તો રમેશ રાવલ નહીં.
હમ હમ. હા હા.
એટલે એને ગીરના જંગલમાં ફેરવા, હાવજની અનુભૂતિ કરાવી, હાવજનો સંપર્ક કરાવ્યો, હાવજની અને માણસની જે ઉર્જાની કનેક્ટિવિટી છે એ ઉર્જાની કનેક્ટિવિટી કરાવી.
હા હા. જી.
પછી માણસ સુરેન્દ્રનગર ગયા. સુરેન્દ્રનગર જઈ અને સુરેન્દ્રનગરમાં એને ખૂબ પ્રયત્ન કર્યા, પણ હું 15 દી મહિનો થાય એટલે કહું, ભાઈ ઓલું શું થયું સિંહ ચાલીસાનું?
હમ હમ.
એ સાહેબ હજી શરૂ નથી થયું. એક દિવસ સવારમાં 8 વાગ્યા એનો ફોન આવ્યો કે રાવલ સાહેબ, હા ભાઈ, આજે સિંહ મારે ત્યાં આવ્યો હતો.
હમ. હા હા.
હે નરેન્દ્ર, ઉભો થા. રમેશ રાવલ કે છે સિંહ ચાલીસા લખવા માંડ્યું, લખાવું.
હમ.
અને સૃષ્ટિ પુંજ સમદેહ ભયો ભયો સોરી માર્તંડ, સૃષ્ટિ સગડી સ્તબ્ધ ભઈ ભય તવ ત્રાણ પ્રચંડ, રક્ષક તું રેવતા ચરણનો ગિરનાર, રક્ષક તું રેવતા ચરણનો નિજ તવ ઉત્તુંગ સ્થાન.
હા
પછી સ્મરતા શૌર્ય ઉપજે જહી ઉપજાવે સોમાન, જય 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 સિંહ શૌર્ય સહસ્ત્રા નિશિત દંત નખ ત્રાણય શસ્ત્રા. અને એને દશક કડીઓ લખી.
હા દાદા વાહ. હમ.
મને કે ભાઈ શરૂ થઈ ગયું, પણ આજે તો સિંહે ગજબ કરી નાખી. મને કે આટલે આવીને ઉભો રહી ગયો સામે.
હા હા.
અમ અમ હે હે એટલે કે મને તો કૂકવા આવડતો નથી, મારે શું કરવું એનું ઉપર રાખવું? એટલે હું એના સામે સામે જોઈ રહ્યો. આમ આમ હે, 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 હે. લખવા માંડ, લખવા માંડ.
હમ હમ.
સાહેબ એની અંદર જે શબ્દ રચના છે પચા હા એ સિંહ ચાલીસા બની. પછી અમે શંકરાચાર્યની સિંહ ચાલીસા સાંભળી.
હા હા.
પ્રણવાનંદ તીર્થ, પ્રણવાનંદ તીર્થના સાહેબ સિંહ ચાલીસા જ્યારે સંભળાવી, એ પ્રણવાનંદે કીધું ઇસમેં નાદ હૈ, ઇસમેં બ્રહ્મ હૈ, એ અવશ્ય ફળ દેગી.
હમ હમ.
પછી અમે એ સિંહ ચાલીસા પ્રકાશિત કરી. એની સીડી પ્રકાશિત કર્યા પછી સંતોષ ન થયો.
હમ.
2000 કોપી પ્રકાશિત થઈ પણ સંતોષ ન થયો.
હા.
પછી એની ઓડિયો વિડીયો ફિલ્મ બનાવી. હવે એ સિંહને થોડું કહેવાય તમે બેસી જાય અને થોડો બેહે.
હમ હમ હમ. હા,
હવે એ ફિલ્મ બનાવવામાં અમે એટલા બધા હેરાન થયા, કારણ કે સિંહને કહેવાય કે તું તડકે હાલ, એ હાલે થોડો.
અને એ આપણા કીધા ઉપર હાલે, એ તો રમેશ દાદાના કીધા ઉપર હાલે.
પછી અચ્છા એને એમ કહેવાય કે ભાઈ તું આંખ વીંચી જાય એમ. એમાં એક કડી છે, આંખ મીચે તો જોગી જોગંદર, સંગરી બેઠો શિવને અંદર, સમજણ એકન ચાલે મારીને કેસવાળી દીધી જટાધારી.
હા.
ગજબ ત્રાડ તવ ઘોર નિશાય. રાતના 2 વાગ્યો હોય, આપણે જઈશું ને, આજે આપણે ટપકેશ્વર જઈ ત્યારે હું તમને દેખાડીશ, અને જો ભગવાનની દયા હોય તો આપણે કંઈક સેટલ કરશું.
હા હા હા
ગજબ ત્રાડ તવ ઘોર નિશાય. સાહેબ બોલતો હોય 2.5 કિલોમીટર દૂર હો, પણ તમને એમ લાગે કે મારા દરવાજે બોલે.
હા
ગજબ ત્રાડ તવ ઘોર નિશાયે, પ્રગટે પડઘા 14 દિશાએ. રાત મેઘલી ગીરમાં હોજો, બેલાડ મસ્તી ચાક્ષુષ તુજો. અનુભૂતિનો તાગ ના આવે, વણ દેખ્યાને શું સમજાય? હવે સિંહની વાત કરી તો શું એનો જેને યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા શાસ્ત્ર તસ્ય કરો છે કેમ?
હા
જેને પોતાની બુદ્ધિ નથી એને શાસ્ત્રો શું કરે? આ સાહેબ સિંહ તો સિંહ છે સાહેબ. મેં મારી જિંદગી 4.5 લાખ કિલોમીટરની મેં ગાડી ચલાવી. મારા પગારમાંથી મેં 10 લાખ રૂપિયાની
હા હા
મારા છોકરાને મેં દૂધ નથી પાયું.
સિંહને ભાઈ.
સિંહણ બચ્ચા લઈને નીકળી એક વખત બાણેજમાં, અંધારી મને યાદ છે, હું આમ દૂધ લઈને આવતો હતો બાણેજમાં, બિપિનભાઈ બચ્ચા બે બેઠેલા. એટલે તો બચ્ચા બોલે છે. ગાડી ઊભી રાખી, સિંહણ આમ સૂતી હતી, બચ્ચા ધાવતા હતા, પટ્ટો વળી ગયેલી ભૂખી.
હમ હમ
સાહેબ હું તાત્કાલિક પાછો ગયો અને એની વ્યવસ્થા કરી
હમ હમ
અને એ બચ્ચા ઉજરી ગયા. એટલે મારી પાસે હોય કે ન હોય સાહેબ, જો હું ઉછીના લઈને કરેલો દાખલા મારા છે. મારી પાસે ઘણી વાર 10,000 રૂપિયા ન હોય, 5,000 ન હોય, શિક્ષકની નોકરી છે, આપણા પરિવારના ખર્ચા હોય, પરિવારની તોય છતાં એક વાત કે સિંહ સિંહ મારો પ્રાણ છે, યાર છે દિલદાર છે, અને સિંહના એ પ્યારથી રમેશ ન્યાલ ન્યાલ.
હા હા બિલકુલ બિલકુલ, હા હા, સ્વાભાવિક છે. શું વાત છે દાદા!
આજે વિચાર મેં આ લોકોને કીધું કે કોઈ એવોર્ડને શું કરવાનું?
વાહ વાહ.
હમણાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનો મને એવોર્ડ મળ્યો, ત્યારે એ લોકોએ મને કીધું બાબાજી આપશે થોડી બાત કરની બોલો, અને એ લોકોએ રેકોર્ડિંગ કરી અને મૂક્યું.
હા
પછી એને કીધું કે અત્યાર સુધીના ઇતિહાસમાં અમે જે લોકોને વર્લ્ડ રેકોર્ડ આવ્યા આટલું ઇન્ટરનલ કામ કરેલું નથી. એક વાત તમને કહું, હું 2 વર્ષ કે 3 વર્ષ પહેલાંની વાત છે, મારી પાસે તારીખ લખેલી છે
જી. હમ
કે આપણે વિશ્વ ટાઈગર ડે ઉજવવાનો ક્યાં?
હા
દિલ્હીમાં.
હમ
અને એમાં વિશ્વમાંથી 120 દેશો ભાગ લીધા હતા.
જી.
એમાં આ લોકોને મને કીધું, એટલે મેં તમારી વાત સાચી ભાઈ, મારો ટાઈગર વિષય નથી,
હા
ટાઈગર વિષય નથી, પણ મારા માટે એ દેવાત્મા તો છે જ, કારણ કે માં જગદંબાનું વર્ણ છે.
બિલકુલ. હા હા હા.
દત્તમાં નિષદિન અવગા હક તું, મા આરાસુરીનો વાહક તું, અને દત્તની છત્ર છાયા છે તારે, જય ગિરનારી તું ચારે. એટલે એ 120 દેશની અંદર એને મને એમ કીધું કે રાવલ સાહેબ, તમને 3 મિનિટ આપીએ છીએ, 3 મિનિટ તમને આપવાની છે.
હમ હમ.
મેં કીધું ભાઈ, હું તો ગ્રાઉન્ડનો માણસ છું, 3 મિનિટમાં તો હજી મારી શરૂઆત ન થઈ, તમે કંઈક વિચારો. તો મને કે આખા વિશ્વના લોકોમાં કોઈ લોકોને અમે 4 મિનિટ નથી આપી, પ્રી સીસીએફને નથી આપી.
હા હા.
આખા વિશ્વની અંદર પ્રી સીસીએફને 4 મિનિટ નથી આપી, એટલે એથી વધારે સમય આપી શકીએ નહીં. મેં કંઈ વાંધો નહીં, મારે જોતી જ નથી, મારે નથી જોતી.
હમ હમ.
એટલે એની કમિટીમાં બેઠા, કમિટીએ નિર્ણય કર્યો કે ભાઈ આ માણસને તો આપણે કંઈક આપવું જોઈએ. એટલે એને મને એમ કીધું તમને 5 મિનિટ કરી દીધી. એ 5 મિનિટ એને મને કરી દીધી. 5 મિનિટમાં સિંહ ભૂખો હોય ત્યારે કેમ બોલે,
હા હા.
ખાય ત્યારે કેમ બોલે, પાણી પીધા પછી કેમ બોલે, પાણી પીધા પહેલાં કેમ બોલે, એના બચ્ચાને કેમ બોલાવે, પ્રેમીઓને કેમ બોલાવે, મોજમાં હોય ત્યારે કેમ બોલે, અને રમેશ રાવલને કેમ બોલાવે.
શું વાત છે.
મને કે સાહેબ રમેશ રાવલને બોલાવે એટલે અલગ જ હોય એમ. એ આખી મેં 5 મિનિટમાં હું બોલ્યો. એટલે એ લોકોએ છેલ્લે એમ કીધું બાબાજી માફ કરના, હમેં ઇતના પતા નહીં થા, લેકિન એક બાત આપકો બતાતા હું कि 2 मिनट तो आपको लास्ट में देनी पड़ेगी हमें आशीर्वाद के लिए, कि आप जैसे पवित्र भूदेव का। અચ્છા બીજું બિપિનભાઈ, 3.5 કલાક ચાલ્યો એ કાર્યક્રમ ઓનલાઈન આખા વિશ્વમાંથી.
બિલકુલ.
હવે હું આ એમ કરું તો ઓલી બાઈ આમ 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 ડોક કરે, આમ આમ આફ્રિકામાં.
<laughs> હા
મેં મને યાર વિચાર આવ્યો કે આ બાઈ આફ્રિકામાં ડોક છે, હિપસી હબસી બાઈ, એ બાઈ મારી ભાષા સમજતી છે.
હા
પછી મેં બીજે દી આને પ્રશ્ન કર્યો કે સાહેબ હું અહીંયા બોલતો તો ઓલી બાઈ એ ભાષા સમજતી હશે? એ કે સાહેબ એને ઇન્વર્ટર લગાડેલું હોય
હા હા.
તમારે અંદર તમારા,
ટ્રાન્સલેટર હોય ને, ટ્રાન્સલેટરમાં આપણે જે બીજી ભાષા બોલતા હોય ને તો સામે એમની ભાષા, સપોઝ આપણે હિન્દી બોલતા હોય તો સામે ઇંગ્લિશમાં કન્વર્ટ થઈને, એટલે એ ટ્રાન્સલેટર હોય, ટ્રાન્સલેશન થઈને આવશે.
હા ટ્રાન્સલેટર, મને કન્વર્ટર આ શબ્દ.
હા, ટ્રાન્સલેશન થાય, ટ્રાન્સલેટર.
એટલે પછી સાહેબ એ માણસે એ બાઈએ એટલી બધી ખુશ હતી. મેં કીધું આ બધા આટલા જણા બેઠા એમાં આ બાઈ એક ભાષા મારી સમજી શકે.
<laughs>
હવે એ તો હબસી ને હું આયા. સાહેબ વચ્ચે લોકો આવ્યા હતા ફોરેનથી, મેં એને વાત કરી કે ભાઈ આમ આમ, પછી બિચારા ફોરેન ગયા ને ભૂલી ગયા.
હમ
પછી એને ત્યાંથી મને સીડી મોકલાવી, એમાં લખ્યું LIONDIU 362520 India.
હમ હમ.
નામ બામ કાંઈ નહીં, LION DIU 3625 20 અને ઇન્ડિયા.
lion Diu 36 25 20.
અને સાહેબ ઈસીડી મને મળી.
શું વાત છે!
આપણે જ્યારે સિંહ ચાલીસા બનાવીને એમાં સાહેબ એવા એવા સીન મૂક્યા છે કે માણસે આવા કલ્પના ન કરી હોય.
હમ હમ
પછી ગિરનારનો એક પ્રસંગ તમને કહું વારવાર કે હું હરી હું હરી કરતો જાણે, હું હરી હું હરી કરતો જાણે, સાક્ષાત નાદ બ્રહ્મ પ્રમાણે. બ્રહ્મનાદ થાય તો ગિરનાર ઉપર એક સાધુ રાતે 3 વાગ્યા હતા, આટલી જટા અહીં વીટેલી, અહીંથી જટા જો વસ્ત્ર નહીં, જટા વીટેલી ને આમ બધી.
હમ હમ
એ રાવલ દાદા, તમને એવું નથી લાગતું કે સિંહ કંઈક નાદ બ્રહ્મથી ઊંચું હોય? નાદ બ્રહ્મની અનુભૂતિ તો સૌને થાય. એટલે મને વિચાર આવ્યો, આ માણસની વાત સાચી છે. એટલે બીજે દિવસે એમાં એક કડીનો ફેરફાર કર્યો કે હું હરી હું હરી કરતો જાણે, સાક્ષાત નાદ બ્રહ્મ પ્રમાણે.
હમ
એ કડીની તરત જ બીજી કડી મૂકી, વાણીએ પરાવાણી બિરાજે. પરાવાણી એટલે દેવોની વાણીએ પરાવાણી બિરાજે, હુંકારે ઓમકારો ગાજે. ઓમ
હમ હા
સાહેબ એનું પેટ થાય ને એમ જ મારું પેટ થાય.
હા હા, બિલકુલ સર.
ચાલો, જય ભગવાન. હવે.
જય ભગવાન.